પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે ફ્રેન્ડ્સ. તો આજે છે શ્રાવણ માસનો પહેલો દિવસ. પહેલા જ દિવસે શુક્રવારનું વ્રત આવ્યું છે જીવંતિકા માતાનું. તો જીવંતિકામાં બધાના બાળકોનું ખૂબ ખૂબ રક્ષણ કરે એવી શુભકામના સાથે આજે હું તમારી માટે લઈને આવી છું જીવંતિકા માતાના પ્રસાદની ત્રણ રેસીપી. તો ત્રણ રીતે તમે પ્રસાદ બનાવીને માતાજીનો ભોગ લગાવી શકો છો. તો ચાલો ત્રણ રીતે આપણે પ્રસાદ બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલો આપણે પ્રસાદ બનાવવા માટે લેશું ઘઉંનો જાડો લોટ. તો આ રીતે બધા જ પ્રસાદ આપણે ઘઉંમાંથી જ બનતા લોટથી બનાવશું. તો સૌથી પહેલાં આ રીતે ઘઉંનો કરકરો લોટ, જેનાથી આપણે લાપસી બનાવશું. તો જેનાથી આપણે બાટી બનાવવા માટે લોટ લઈએ ને બસ એટલો જ કરકરો લોટ લેવાનો છે. તો એક વાડકી લોટ લીધો છે, એની સાથે 2 ચમચી જેટલું આપણે ઘી લઈ મોવણ લગાવી લેશું. તો લાપસી માટે જે તમે લોટનું મોવણ લગાવો એ તેલમાં પણ લગાવી શકો છો. મેં ઘીમાં લગાવ્યું છે. અને હવે જે વાડકીથી લોટ માપીને લીધો છે ને એ જ વાડકીથી અડધી વાડકીથી થોડું વધારે આપણે પાણી લેવાનું. તો લોટ આપણે આખી વાડકી ભરીને લીધેલું, પાણી આપણે થોડી વાડકી આ રીતે ખાલી રાખીને લેશું. તો બસ લાપસી માટે આટલું જ પાણી લેવાનું છે, એનાથી વધારે નથી લેવાનું. હવે એક ચમચી આની અંદર આપણે ઘી એડ કરી દઈશું. પાણી અને ઘીને સરસ ગરમ થવા દેવાનું. જ્યારે પાણી અને ઘી સરસ ગરમ થાય એટલે આપણે જે લોટ મોવણ લગાવીને તૈયાર રાખ્યું થોડો થોડો કરી અને આ રીતે ભભરાવતા હોય ને એ રીતે આપણે લોટ આની અંદર એડ કરશું. તો એકસાથે બધો લોટ નહીં એડ કરવાનો, થોડો થોડો આ રીતે ભભરાવવાનો. અને હવે જે રીતે આપણે થોડો થોડો ભભરાવ્યો એ જ રીતે મિક્સ પણ આને એમ જ કરવાનું છે. એક બાજુથી થોડું થોડું મિક્સ કરતાં કરતાં આગળ વધવાનું છે. એકસાથે જે રીતે શાક ફેરવતા હોય કે હલવો ફેરવતા હોય એ રીતે ફેરવી નહીં દેવાનું. તો તમે લાપસી બનાવી હશે તો તમને ખ્યાલ જ હશે ફ્રેન્ડ્સ કે લાપસી હોય એકદમ છૂટી છૂટી બને. અચ્છા, તો અમારે ત્યાંને કંસાર કહેવામાં આવે છે. તમારે ત્યાં લાપસી કહેવાય છે કે કંસાર કહેવાય છે એ મને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો ચાલો આ રીતે આપણે એક બાજુથી ફેરવતા ફેરવતા એને છૂટું કરતાં કરતાં આ રીતે બનાવીશું. તો આ લાપસી આ રીતે એકદમ છૂટી છૂટી જ બનાવવામાં આવે છે. અને અમારે ત્યાં છે ને ફ્રેન્ડ્સ, આ કંસારને જ્યારે શુભ પ્રસંગ હોય ત્યારે આને ખાઈ અને આને ખવડાવીને શુભ પ્રસંગની શરૂઆત કરવામાં આવતી હોય છે. કોઈ બજારની મીઠાઈ લાવવામાં નથી આવતી. તો ચાલો લાપસીને આપણે બરાબર મિક્સ કરી હવે 1 મિનિટ માટે એને ઢાંકીને ધીમા ગેસ ઉપર રહેવા દેશું અને ફરીથી આને મિક્સ કરશું અને ફરીથી એને ઢાંકી અને ફરીથી 1 મિનિટ માટે રહેવા દેશું અને ફરીથી ખોલીને મિક્સ કરશું. તો એ રીતે 4થી 5 વાર આ પ્રોસેસ તમારી કરવાની છે. તો હું અહીંયા આ લાપસીને ઇન્ડક્શન પર બનાવું છું ને તો નીચે ચોટશે નહીં એટલે મેં તવો નથી લીધો. તમે ગેસ ઉપર બનાવતા હોય તો પાણી જ્યારે સરસ સુકાઈ જાય અને ઢાંકીને એને ચડવવાનું થાય ને ત્યારે તમે તવા ઉપર આ કઢાઈને રાખી દેજો અને 10થી 15 મિનિટ માટે 4થી 5 વાર આ પ્રોસેસ કરી અને લાપસી બનાવી લેજો. અને આ જ રીતે બનાવશો ને ફ્રેન્ડ્સ તો એકદમ છૂટી છૂટી તમારી લાપસી બનીને તૈયાર થઈ જશે.
તો ચાલો, ઘણાને એવું હોય કે લાપસી થોડી ચીપચીપી બનતી હોય, જો આ રીતે બનાવશો ને તો લાપસી ક્યારેય ચીપચીપી નહીં બને, એકદમ ખીલી ખીલી અને છૂટી છૂટી બનશે. તો હવે માતાજીનો પ્રસાદ છે ને એ સાકરથી બનાવવાનો ઉલ્લેખ છે, તો આપણે આની અંદર ગોળનો ઉપયોગ નથી કરતા અને મારી પાસે અત્યારે સાકર પણ લાવેલી નથી, તો સાકરના રૂપે આપણે ખાંડનો ઉપયોગ કરીશું ગળપણ માટે. તો 3 ચમચી મેં ખાંડ એડ કરી દીધી છે, મિક્સ કરી લેવાનું. અને છેલ્લે જ્યારે કંસાર કે આ લાપસી બની જાય એટલે 1 ચમચી ઘી પણ એડ કરી દેશું. તો ખાંડ અને ઘીને બરાબર આપણે મિક્સ કરી લઈએ. તો માતાજીનો પહેલો પ્રસાદ એટલે કે ઘઉંના લોટની લાપસી બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ છૂટી છૂટી અને ખીલી ખીલી આપણી લાપસી તૈયાર થઈ છે. તો ચાલો લાપસીને બનાવી આપણે સાઈડ પર રાખી દઈએ ઢાંકીને. અને હવે માતાજીના નામનો બીજો પ્રસાદ બનાવીશું. તો બીજા નંબરનો પ્રસાદ બનાવવા માટે આપણે લેશું ઘઉંનો લોટ. તો જે ઘઉંનો આપણે રોટલી બનાવવા માટે લોટ લઈએ એ જ લોટ લેવાનો છે, એટલે કે એકદમ ઝીણો લોટ લેવાનો. લાપસી આપણે થોડો કરકરો લોટ લઈને બનાવી અને આજે બીજો પ્રસાદ બનાવવાના એના માટે જે રોટલી બનાવી એકદમ ઝીણો લોટ આવે એ લેવાનો. તો અહીંયા મેં અડધી વાડકી લોટ લીધો છે, એમાં 2થી 3 ચમચી જેટલું ઘી લેશું અને આ લોટને આપણે ધીમા ગેસ ઉપર સરસ શેકવાનું છે. તો લોટને શેકાવવામાં 15થી 20 મિનિટ જેટલો ટાઈમ લાગશે. જેટલું તમે ધીમા ગેસે આને શેકશો એટલું જ તમારો જે પ્રસાદ છે ને એ ખાવામાં બહુ જ મસ્ત બનશે. 15થી 20 મિનિટ માટે મેં આ લોટને શેકીને તૈયાર કરી લીધો છે. બીજી બાજુ દૂધ પણ હુંફાળું ગરમ કરી લીધું છે. તો વધારે દૂધ ગરમ નહીં કરવાનું, ફક્ત થોડું હુંફાળું દૂધ ગરમ કરવાનું છે. અને હવે એક હાથથી આપણે થોડું થોડું કરી આની અંદર દૂધ એડ કરતા જઈશું અને આને મિક્સ કરશું. તો તમે આને આટા હલવો પણ કહી શકો, શીરો પણ કહી શકો અને આ દૂધ હલવો પણ કહી શકાય ફ્રેન્ડ્સ. તો આ રીતે માતાજીનો જે બીજો પ્રસાદ છે એ બનાવીને આપણે તૈયાર કરશું. તો ચાલો દૂધ એડ કર્યા પછી હવે આને આપણે બરાબર મિક્સ કરતા રહેવાનું છે અને આને જ્યાં સુધી ઘી છૂટું ના પડે ત્યાં સુધી આપણે ફેરવતા રહી અને બનાવશું. તો સૌથી વધારે ટાઈમ લાગશે ને ફ્રેન્ડ્સ 3 પ્રસાદ બનાવવામાં, તો એ આમાં જ લાગશે, કેમ કે દૂધ હલવો છે એટલે આપણે જેવો લોટની અંદર આ દૂધ એડ કરશું એકદમ ચીપચીપું થઈ જશે બધું. તો ધીમે ધીમે આને સ્લો ફ્લેમ પર આપણે મિક્સ કરતા રહી અને ત્યાં સુધી આને પકાવવાનું જ્યાં સુધી એમાંથી ઘી બહાર ન આવવા લાગે ત્યાં સુધી, તો જ આ હલવો છે ને એ સરસ બનશે. તો આ રીતે તમારા ઘરમાં પ્રસાદ રૂપે દૂધ હલવો બનાવવામાં આવે છે કે નહીં મને કોમેન્ટ કરીને પણ કહેજો દોસ્તો. તો ચાલો કઢાઈના તળિયાથી છૂટું પડવા લાગે એટલે આપણે એની અંદર ગળપણ માટે ખાંડ એડ કરશું. તો 3 નાની ચમચી ખાંડ એડ કરી છે. તો આજે હું ત્રણેય પ્રસાદ ખાંડનો ઉપયોગ કરીને બનાવું છું. જો તમે પહેલેથી જ ગોળ વાપરી અને પ્રસાદ બનાવતા હોય તો તમે બનાવી શકો છો ફ્રેન્ડ્સ. બાકી એનો ઉલ્લેખ હોય છે કે સાકરમાં આ પ્રસાદ બનતો હોય, તો હું અહીંયા સાકર તો મારી પાસે નથી પરંતુ ખાંડમાં બનાવું છું.
તો ચાલો ફરીથી આપણે આને ત્યાં સુધી પકવવાનું જ્યાં સુધી ઘી છે ને એકદમ છૂટું ના પડે ત્યાં સુધી. તો ખાંડ એડ કર્યા પછી પણ ફરીથી આપણે એને 4થી 5 મિનિટ માટે સરસ બનાવી લેશું. તો અહીંયા આપણો દૂધ શીરો બનીને તૈયાર થઈ ગયો છે પ્રસાદ માટે. તો પહેલો પ્રસાદ આપણે લાપસી બનાવી, બીજો આપણે દૂધ હલવો કે દૂધ શીરો બનાવીને તૈયાર કર્યો છે. આ પ્રસાદ છે ને બનાવવામાં થોડું ટફ લાગે, કેમ કે એ થોડો ચીપચીપો વધારે બનતો હોય શરૂમાં. જેમ જેમ એને પકાવીએ ને એમ એમ એ સરસ ઘી છોડી દેતો હોય છે અને છેલ્લે ખાવામાં બહુ જ સ્વાદિષ્ટ બને છે. તો જરૂરથી બનાવજો. તો ચાલો બે પ્રસાદ ઓલરેડી આપણે બનાવીને તૈયાર કરી લીધા છે. હવે બનાવશું ત્રીજો પ્રસાદ, એટલે કે ત્રીજી રીતનો પ્રસાદ જે બનાવીશું આપણે ઘઉંના દાળિયાથી. ઘઉંના જે આપણે ફાડા લાપસી બનાવવા માટે ફાડા આવે, એટલે કે જે આપણે દલિયા ખીચડી બનાવીએ બસ એ જ ફાડા લઈ લેવાના છે. અને મેં અહીંયા ફાડા છે એ અડધી વાડકી લીધા છે. 1 ચમચી ઘી લેશું અને ફાડાને સરસ શેકીશું. તો આ ફાડાને સરસ શેકવાના છે. શરૂમાં એ એકદમ ઘઉંના જ ફાડા હશે ખાલી. જેમ જેમ એને શેકશો એમ એમ આ ફાડા છે ને એ લાલ કલરમાંથી એકદમ સફેદ કલરમાં થશે. તો સફેદ કલરના થાય ને ત્યાં સુધી આપણે આને શેકીને તૈયાર કરશું. એકદમ ધીમા ગેસે જ શેકજો. તો આને શેકતા 15 મિનિટ જેટલો ટાઈમ લાગી જશે અને તમે જોઈ શકો છો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે, મતલબ કે આપણા ફાડા સરસ શેકાઈ ગયા છે. તો હવે આ શેકેલા ફાડાને આપણે કુકરમાં લઈ લેશું. તો તમે ડાયરેક્ટ કુકરમાં પણ શેકી શકો છો. મેં પેનમાં તમને બતાવવા માટે શેક્યા છે. તો હવે કુકરમાં લઈ લેશું, સાથે જ આપણે પાણી એડ કરશું. જેટલા આપણે ફાડા લીધા છે એનાથી 4 ગણું પાણી લેશું. હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને 5થી 6 વિસલ લાગે ત્યાં સુધી આપણે આ ફાડાને પકવા દેવાના છે. તો તમારે લાપસી છે એ થોડી ખીલી ખીલી બનાવવી હોય તો તમે 4 વિસલમાં ઉતારી લેજો અને લાપસી તમને થોડી આમ સોફ્ટ પસંદ હોય તો તમે 5થી 6 વિસલ લગાવી લેજો. તો ચાલો અહીંયા મેં 5થી 6 વિસલ લગાવી અને સરસ ફાડાને ચડવી લીધા છે. તો આ રીતે સરસ ચડી જાય એટલે આપણે ફરીથી એને પેનમાં લઈ લેશું. તો તમે સીધા પેનની અંદર પાણી નાખીને પણ પકવી શકો, એમાં ટાઈમ થોડો વધારે જતો હોય છે, અડધો કલાક તો એમાં લાગી જ જતો હોય પાણીને બળતા અને આને ચડતા. એના કરતાં બેસ્ટ છે તમે કુકરમાં 4-5 સીટી લગાવી લો તો જલ્દીથી ફાડા લાપસી તૈયાર થઈ જતી હોય. તો પહેલાં ફાડાને શેકી અને તમારી આ પ્રોસેસ કરી લેવાની. અને હવે ફાડા લાપસીની અંદર મતલબ કે આપણે જ્યારે ફાડાને બાફ્યા ત્યારે થોડું મોઇશ્ચર હતું, તો 2-3 મિનિટ માટે મેં સરસ મોઇશ્ચર જતું રહે ત્યાં સુધી આને ફેરવી લીધું. ગળપણ માટે 3 ચમચી ખાંડ એડ કરી અને ફરીથી આને 5 મિનિટ માટે આપણે ફેરવી લેશું. અને એકદમ પેનને છોડવા લાગે અને ઘી છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે ફાડા લાપસીને પણ બનાવવાની છે. વચ્ચે વચ્ચે જરૂર લાગે તો આમાં 1-2 ચમચી ઘી એડ કરી શકાય છે. તો મેં અહીંયા વચ્ચે વચ્ચે 2 ચમચી જેટલું ઘી એડ કર્યું છે અને આ ફાડા લાપસીને બનાવીને તૈયાર કરી છે.
તો ત્રણેય પ્રસાદને મેં ખાંડ નાખીને બનાવ્યા છે. જો તમે પહેલેથી જ ગોળમાં બનાવતા હોય ને ફ્રેન્ડ્સ, તો બનાવી શકો છો, કોઈ પ્રોબ્લેમ નથી. અમે નથી બનાવતા એટલે મેં ખાંડમાં બનાવ્યા છે અને સાકર હોય તો સાકર બેસ્ટ રહેશે. તો ચાલો, વાતો વાતોમાં આપણી જે ફાડા લાપસી હતી એ પણ સરસ આ રીતે બનીને તૈયાર થઈ ગઈ છે. બિલકુલ પણ એ પેનના તળિયે ચોંટતી નથી, તમે જોઈ શકો છો. તો ચાલો, માં જીવંતિકાના આપણે ત્રણ પ્રસાદ બનાવીને તૈયાર કર્યા છે. ત્રણેય પ્રસાદને આપણે સર્વ કરી લઈએ. તો સૌથી પહેલાં આપણે લાપસી બનાવેલી, તો લાપસી લઈ લેશું. લાપસીને સર્વ કરીશું એક ચમચી દળેલી ખાંડ અને એક ચમચી ઘી સાથે. સાથે જ આપણે બીજા પ્રસાદ રૂપે બનાવ્યું છે દૂધ હલવો, તો દૂધ હલવો રાખી દેશું, દૂધ હલવો કે દૂધ શીરો. અને ત્યાર પછી છેલ્લે હમણાં જ આપણે બનાવી ફાડા લાપસી, એ ફાડા લાપસી રાખી દેશું. ત્રણેય પ્રસાદને મેં બદામથી સજાવી લીધા છે અને સાથે જ રોઝ પેટલથી આ રીતે સજાવી અને હવે માતાજીના ભોગ માટે મારો જે પ્રસાદ છે એ બનીને તૈયાર છે. તમે પણ જલ્દીથી આ રીતે પ્રસાદ બનાવીને માતાજીને ભોગ લગાવજો ફ્રેન્ડ્સ. અને રેસીપી ગમી હોય તો લાઇક, શેર કરી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. આવજો.